લારી જેવું ઘરે પાણીપુરીનું પાણી તીખુંવાળું નથી બનતું, તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં મિક્સર જારની અંદર 1 કપ અહીંયા આગળ ધાણા લેવાના છે, એનાથી અડધા કપ જેટલા ફુદીના, 5થી 6 લીલા મરચાં, આદુનો ટુકડો, 1 ચમચી સંચળ પાવડર, 1 ચમચી મીઠું, 2થી 3 ચમચી આગળ પાણીપુરીનો મસાલો, બધું જ આપણે મિક્સરમાં જ એડ કરવાનું છે. પાણીપુરીનો મસાલો કોઈપણ બ્રાન્ડનો લઈ શકાય છે. ત્યાર પછી અહીં આગળ આપણે એડ કરવાના છે બરફના ટુકડા, અડધા કપ જેટલું પાણી. ખટાશ માટે આગળ મેં લીંબુના ફૂલ યુઝ કર્યા છે, એનાથી પાણીપુરીનો ટેસ્ટ લારી જેવો જ આવતો હોય છે, પણ તમે લીંબુનો રસ યુઝ કરી શકો છો, જે મેં અડધી ચમચી યુઝ કર્યા હતા. હવે ક્રશ કરી લઈએ એટલે સરસ આપણી પેસ્ટ તૈયાર છે. તો મોટા બાઉલમાં 1 લીટર જેટલું પાણી મિક્સ કરી દેવાનું છે. સરસ આપણું ઠંડુ ઠંડુ પાણીપુરીનું તીખુંવાળું જે લીલું પાણી હોય તે બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી દેખાવ માટે આપણે થોડાક ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું, જેથી એનો દેખાવ ખૂબ જ સરસ આવે. તો જોયું ને, તમે પણ આ જ રીતે પાણીપુરીનું પાણી બનાવજો, તમારા ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી આપણી જે ચેનલ છે જલ્દીથી 1 મિલિયન સુધીને પહોંચી જાય. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.